છો તમે? હા, પણ આ તો જો હો ભાઈ, આપણે પાકીટ ચોરે આયા છો ભાઈ હતો. ખીચો હાચો છે તમારો. હે રજવાડી છીએ.
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આજે મારા ન્યૂ બ્લોગમાં. અને વિક્રમભાઈ ઠાકોરનું ફિલ્મ જે ભોળાનો ભગવાન સિનેમાઘરોમાં લાગી ગયું છે અને હાલ પિક્ચર બૂમ પડાઈ રહ્યું છે અને વિક્રમભાઈ ઠાકોરે ફિલ્મ જોરદાર બનાવ્યું છે. અને જોઈ લો જેટલી પબ્લિક જોવા જઈએ અને જેટલા ફૂલ આવું છે, સિનેમાઘરોમાં ફૂલ આવું છે. આ પહેલાં વિડીયો જોઈ લો.
રજવાડી છીએ અમે, મૌન ભેરવીએ. ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. ઉભા રહેવા દો, બધાને ઉભા રહેવા દો, વાંધો નહીં. શાંતિ રાખો ખાલી, ઉભા રહો તમે, કઈ વાંધો નહીં. તમે બધા મારા ભાઈઓ જ છો ભાઈ, બધા ભાઈઓ છો તમે. હા, પણ આ તો જો હો ભાઈ, આપણે પાકીટ ચોરે આયા છો ભાઈ હતો. ખીચો હાચો છે તમારો. હે રજવાડી છીએ, રજવાડી છીએ, અમે મૌન ભેરવીએ. ક્ષત્રિય ઠાકોર.
વિડીયો તો તમે જોઈ લીધો અને કેટલું ફૂલ આવશે. અને તમે પણ જોવા ના જાઓ તો એકવાર જોઈ આવો અને પિક્ચર કેવું બનાવ્યું છે. અને હું તો જોઈ આવ્યો, પિક્ચર બહુ જોરદાર બનાવ્યું અને હાલ વન વે ચાલે હ, દરેક સિનેમાઘરોમાં ફૂલ આવશે અને મસ્ત ફિલ્મ બનાવી છે. તો તમે પણ જોઈ આવો એકવાર, જેને ના જોયું હોય જોઈ આવો ફટાફટ. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.